મિત્રો, જો મારા બા હવે કથા સાંભળે ને અહીંયા ભજીયા બનાવે છે.
હા હા
જો મેથીના ભજીયા બની ગયા.
હમ હમ બટાટાના.
અહીંયા ભજીયા બટાટાના બનાવે, ભજીયા જ મેથીના લાગે છે કે બટાટાના મિક્સ છે, ગોટા ભાઈ છે હોતે.
હા હા બે હારે હતું પણ નાખી. હા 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 હા
બા વાડી જેવું તમને લાગે છે આજે?
હા હા
મારા બાને વાડી યાદ આવે છે ને એટલે અમે અગાશી ઉપર વ્યાયા આજે ભજીયા બનાવવા.
કોણ છે? વીરજી બોલો છે, વીરતભાઈ
ના ના,
તો ઈ પનિયારે બોલે
આ વિડીયો બનાવું તમારો, લોકો જોશે કે હીરુમાં રાજકોટ જઈને ભજીયા ખાય છે.
લે તમે એ પણ ઠેઠ જાશે
ક્યાં ઠેઠ જશે?
મારો સુરત
સુરત જશે ભાઈ. અમારો વિડીયો સુરત જાય છે, મારા બાને ખબર છે.
એટલે
જો કેવા બનાવે મસ્ત.
ઓલો ગાંડો સાંભળશે મારો વલભો.
હા, વલ્લભભાઈ સાંભળશે અમારે. જો ભજીયા બને. તમને ત્યાં રાંધવા હોટલ ખોલી દેવી જોઈએ એવું લાગે.
લ્યો મન મેકવા
બા ભજીયા એ સાવડા ભરીને આમ અધર કરો તો
કા લ્યો હશે.
ભાઈ તારો હો જાય. તો આટલા ભજીયા બની ગયા. હવે કેટલાક બનાવવાના છે?
હા થોડા બે ઘાણ એમ. હાલો હું મેકવા.
ભજીયાનો પ્રોગ્રામ હાલે ધબધબાટે ભાઈ. તો મિત્રો આવી જાઓ ભજીયા ખાવા. અને હવે આપણે વાળુની તૈયારી કરીએ. આ તમને એમ લાગ્યું કે મારા બાનો એક વિડીયો બનાવી લઉં ભજીયાનો, એના પછી કીર્તન ગાશું, એ પણ તમે જોજો. તો બા બધા મિત્રોને રામ રામ કહી દો અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને કથા સાંભળવા આવી જજો મોરારી બાપુની.
હા
હા કહી દો
મોરારી બાપુની કથા સાંભળવા આવ્યા છે અને હવને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો અમારા બાપુજી મારા બા વાળું કરવા બેસી ગયા છે ભજીયા.
હા લે
હાલે પકડજે હરખું, ખોખા એમાં છે. જો ખોખા એમાં નાખી દી અને શેકાઈ જાય.
બે જાઓ બે જાઓ.
આ લાકડું એક જ કાઢ લે ને, હવે વધારે શું છે, આ એક મોટું કાઢ લે અને પાણી નાખી દે. જો વાડીની મગફળી ખોખા ખાસ્યું. હાલે ભાઈ બેજા બેજા નીચે.